આજ બાબાસાહેબ આંબેડકર ના હોલમાં માતાજીને માંડવા નોરો નવરો તું તારું તું તારી સફી યાદ કરું તારી સફી યાદ કર એમ કીધું તું આંબેડકરનો મેલડી આંબેડકર નો કુતરોડામાં મૂકવું છે

પણ એમાં આમાં ક્યાંક ઈ તો તમે મારી વાત સમજો બાજવાનું ન હોય વાયુ ભાઈ હું હતો ઈ ના ના એ સાચી વાત છે પણ હવે મનસુભાઈ પણ ખબર પડશે મનસુખભાઈ

નથી તમે બધું મારી વિરુદ્ધ માં ભેગા ક્યા તો મેં થોડું તમે કઈ કીધું છે અમે બધું આવ્યા ન કરી તમે અમારા વિરુદ્ધ માં કરો તો મારે તમે કઈ નહીં તમારે માંડવો કરવો હોય મારે એ ભાઈ મેં તમે નથી કીધું માંડવો આંબેડકર ભવન માં નો હોય એવી હું ખાલી વાત કરું હું ક્યાં કઈ કમ કેવું તારા બાપુજી ના પૈસા હતા અરે પણ હું એમ કઉ છું કેવાનું કે હું તમને એવું નથી મારી વાત તમે સાંભળો ઉભા એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવનમાં માંડવો નો કરાય એમાં બધાની ટીકા થાય એમ તમારા મારા વાત જો તમે ભાઈ સોન મારી નાખો તમારા હાઇથે અમારું મોત ક્યાંથી ભાઈ તો તમે કીધું કે ત્રણ દિવા તને ઉપાડી લઉં તને આમ કર નાખું આ તમારી ભાષા જોવું છે તમારી ભાષા આવેસ વાળી છે ઈ તો સમાજ જોતી છે એ તો જે આખા જે છે એ તો સમાજ ને કે કોઈને લીધા છે તો સમાજ ભાઈ હું સમજતા નથી કોઈ એવી વિવાદ જ નથી આમાં ભાઈ આમાં કોઈ એવો વિવાદ જ નથી મારી બોજણી નથી હરે ભાઈ